નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. આજે વડનગરમાં રાજ્યકક્ષાના 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, જે કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ અને અન્ય અગ્રણીઓ પણ હાજર રહ્યા છે. અમિત શાહ અમદાવાદના પદ્માનગર ગાર્ડનમાં યોજાઈ રહેલ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેવા પહોંચ્યા છે, જે બાદ તેમણે ઓક્સિજન પાર્ક માટે વૃક્ષારોપણ કર્યું હતું. આજે રાજ્યના કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, તાપી, નવસારી સહિત 8 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જોકે આવતીકાલથી રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. વિસાવદર પેટા ચૂંટણીમાં માલીડા અને નવા વાઘણિયા ગામના 2 બૂથ પર આજે રીવોટિંગ થશે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની બૂથ કેપ્ચરિંગની ફરિયાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુમ ગુજરાતી ફિલ્મમેકર મહેશ જીરાવાલાનું પ્લેન ક્રેશમાં મોત થયાનું કન્ફર્મ થયું છે. ડીએનએ મેચ થવા છતાં પરિવાર માનવા તૈયાર નહોતો કે એ મૃતદેહ ફિલ્મમેકરનો જ છે, પરંતુ બાદમાં ડીએનએ, એક્ટિવાના એન્જિન ચેસિસ નંબર, સીસીટીવી બાદ કચવાતા મને પરિવારે મૃતદેહ સ્વીકાર્યો હતો. દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આરોપી નારાયણ સાઈને હાઈકોર્ટે 5 દિવસના હંગામી જામીન આપ્યા છે. તે પોલીસ એસ્કોર્ટ સાથે પિતા આસારામને મળવા સુરતથી રાજસ્થાન જશે. સુરતમાં પૈસા ડબલ કરવાની લોભામણી સ્કીમ બતાવીને ફરિયાદી અને સાહિદ પાસેથી રૂપિયા 5 લાખ પડાવીને ફરાર થયેલા 3 ગાંઠિયાઓને પોલીસે ઝડપી પાડ્યા હતા અને આરોપીઓએ ડીસીપીને લાઈવ ડેમો આપીને તેઓ કઈ રીતે લોકોને ઠગતા હતા તે પણ બતાવ્યું હતું. ગુરુવારે મણિપુરના ચુરાચાંદપુરમાં જિલ્લામાં સુરક્ષા દળો અને અજાણ્યા હુમલાખોરો વચ્ચે થયેલી અથડામણમાં એક વૃદ્ધ કુકી મહિલાનું મોત થયું હતું. પોલીસે જણાવ્યું હતું કે મહિલા ક્રોસફાયરની ચપેટમાં આવી હતી. સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન શરૂ કર્યું ત્યારે આ ઘટના બની હતી. વિશ્વભરમાં 11મો યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. પીએમ મોદીએ વિશાખાપટ્ટનમમાં 3 લાખ લોકો અને 40 દેશોના રાજદ્વારીઓ સાથે યોગ કર્યા હતા. પીએમ મોદીએ કહ્યું કે યોગનો અર્થ જોડવું છે અને આ જોવું સુખદ છે કે યોગે આખી દુનિયાને કેવી રીતે જોડી રાખ્યું છે. શુક્રવારે સાંજે ઈરાને ફરીથી ઇઝરાયેલના અનેક શહેરો પર મિસાઇલ હુમલા કર્યા હતા. અહેવાલ મુજબ હાઇફામાં મિસાઇલ પડવાથી 23 લોકો ઘાયલ થયા છે. તેમાંથી 16 વર્ષની સગીર સહિત 3ની હાલત ગંભીર છે. રક્ષામંત્રી રાજનાથસિંહ 25થી 27 જૂન દરમિયાન ચીનના કિંગદાઓ શહેરમાં યોજાનારી શાંઘાઈ સહયોગ સંગઠન રક્ષામંત્રીઓની બેઠકમાં હાજરી આપશે. 7 વર્ષ પછી કોઈપણ ભારતીય મંત્રીની આ પહેલી ચીન મુલાકાત હશે. ભારત સરકાર ઓપરેશન સિંધુ ચલાવીને યુદ્ધગ્રસ્ત ઈરાનમાં ફસાયેલા ભારતીયોને બહાર કાઢી રહી છે. શુક્રવારે ઈરાનના મશહદથી એક ફ્લાઇટમાં લગભગ 290 ભારતીયો પોતાના દેશ પરત ફર્યા હતા. તેમાંના મોટાભાગના વિદ્યાર્થીઓ છે.
ઇઝરાયલ સામે યુદ્ધ વચ્ચે મધ્ય ઈરાનના સેમનાન પ્રાંતમાં 20 જૂનની રાતે જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેના લીધે લોકોમાં ડર ફેલાયો હતો. જોકે હજુ સુધી આ ભૂકંપની કોઈ મોટા નુકસાનની માહિતી સામે આવી નથી. ભારતના સ્ટાર ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડાએ પેરિસ ડાયમંડ લીગ 2025ની મેન્સ જેવલિન થ્રો સ્પર્ધામાં પહેલું સ્થાન હાંસલ કર્યું છે. 20 જૂને પેરિસમાં થયેલી આ ઇવેન્ટમાં નીરજે પોતાના હરીફ જર્મનીના જુલિયન વેબરને પરાજિત કર્યો હતો. અક્ષય કુમારની તાજેતરમાં રિલીઝ થયેલી ફિલ્મ કેસરી 2 સામે પશ્ચિમ બંગાળમાં શાસક પક્ષ તૃણમૂલ Congress દ્વારા એફઆઈઆર નોંધાવવામાં આવી છે. ફિલ્મમાં પશ્ચિમ બંગાળના સ્વાતંત્ર્ય વીરોને લગતી કેટલીક હકીકતો ખોટી રીતે રજૂ કરવામાં આવી હોવાનો આરોપ મુકાયો છે. તો આ હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.